પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
આમોદ તાલુકામાં મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી હતી. આમોદ તાલુકાના અનેક વિસ્તારોમાં રોધ, ચકલાદ, સરભાણ, સમની, આછોદ, દેણવા, નાહિયેર, તણછા અને બોડકા જેવા ગામડાઓમાં આજુબાજુ વિસ્તારમાં પાણી ભરાયા, જ્યારે આમોદ તાલુકાના સમની ગામની આસપાસનો વિસ્તાર જાણે બેટમાં ફેરવાયો હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. ખેડૂતોના કપાસ અને તુવેર જેવા વાવણીના સમયે જ ધોધમાર વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશી જોવા મળી છે. આમોદ નગર સહિત દિવસ દરમિયાન પણ થોડી થોડી વારના અંતરે વરસાદી ઝાપટા પડતા ઠેર ઠેર પાણી જોવા મળ્યું હતું. Reporter Yakub Patel, Bharuch.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.